હૈદરાબાદના દુંદિગલમાં ભારતીય વાયુસેના એકેડમીએ પ્રતિષ્ઠિત સંયુક્ત સ્નાતક પરેડનું આયોજન કર્યું. આ પ્રસંગે ભારતીય વાયુસેનાના ફ્લાઇટ કેડેટ્સના ફ્લાઇંગ અને ગ્રાઉન્ડ ડ્યુટી શાખાઓના પૂર્વ નિયુક્તિ તાલીમના સફળ સમાપનનું નિમિત્ત બન્યું. પરેડની સમીક્ષા વાયુસેના પ્રમુખ એર ચીફ માર્શલ એપી સિંહે કરી, જેમણે સ્નાતક કેડેટ્સને રાષ્ટ્રપતિના કમિશનથી નવાજ્યા. સમારોહ સીજીપી એક ભવ્ય પ્રસંગ હતો, જેમાં સ્નાતક કેડેટ્સના ગૌરવશાળી પરિવારજનો અને મિત્રો સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા. કુલ બસો ચાર કેડેટ્સે સ્નાતક થયા, જેમાં એકસો ઇઠ્યોતેર પુરુષો અને છવ્વીસ મહિલાઓનો સમાવેશ થાય છે. સમારોહની શરૂઆત સમીક્ષા અધિકારી ને જનરલ સલામથી થઈ. ત્યારબાદ એક પ્રભાવશાળી માર્ચ પાસ્ટ કરવામાં આવી. આ પ્રસંગે ભારતીય નૌકાદળના નવ અધિકારીઓ, ભારતીય કોસ્ટ ગાર્ડના નવ અધિકારીઓ અને મૈત્રીપૂર્ણ વિદેશી દેશના એક અધિકારી પણ ભાગ લીધો હતો, જેમણે તેમના ફ્લાઇંગ તાલીમના સફળ સમાપન પર વિંગ્સ એનાયત કરવામાં આવ્યા. સમારોહ દરમિયાન કેડેટ્સના ઉત્તમ પ્રદર્શનને માન્યતા આપવા માટે અનેક પુરસ્કારો આપવામાં આવ્યા. ફ્લાઇંગ શાખાના ફ્લાઇંગ ઓફિસર પરાગ ધનખડે પાયલટ્સના કોર્સમાં કુલ ક્રમમાં પ્રથમ સ્થાન મેળવવા માટે પ્રતિષ્ઠિત પ્રેસિડેન્ટ્સ પ્લેક અને Chief of the Air Staff Sword of Honour એનાયત કરવામાં આવ્યા. ગ્રાઉન્ડ ડ્યુટી શાખામાં કુલ ક્રમમાં પ્રથમ સ્થાન મેળવવા માટે ફ્લાઇંગ ઓફિસર રામપ્રસાદ ગુર્જરને પ્રેસિડેન્ટ્સ પ્લેક એનાયત કરવામાં આવ્યો. તેમના ભાષણમાં એર ચીફ માર્શલ સિંહે સ્નાતક અધિકારીઓને અભિનંદન આપ્યા અને તેમના નિખાલસ દેખાવ અને તીવ્ર ડ્રીલ મુવમેન્ટ્સની પ્રશંસા કરી. તેમણે શિસ્ત, આત્મવિશ્વાસ અને સતત શીખવાની મહત્વતા પર ભાર મૂક્યો, જે સૈન્ય અધિકારીઓ માટે આવશ્યક ગુણો છે. સિંહે આધુનિક યુદ્ધમાં એરોસ્પેસ પાવરની પ્રાસંગિકતા અને સહકાર અને ટીમ વર્કની મહત્વતા પર પ્રકાશ પાડ્યો. તેમણે નવા અધિકારીઓને લડત માટે ફિટ રહેવા અને તેમના સમગ્ર કારકિર્દી દરમિયાન સંપૂર્ણ સમર્પણ અને અખંડિતતાથી સેવા આપવા માટે પ્રોત્સાહિત કર્યા. એએફએ દુંદીગલમાં સીજીપી સ્નાતક કેડેટ્સના કારકિર્દીનો એક મહત્વપૂર્ણ મકામ છે. તે તેમને શિસ્તબદ્ધ અને આત્મવિશ્વાસથી ભરેલા અધિકારીઓમાં પરિવર્તનનું પ્રતીક છે, જે રાષ્ટ્રની સેવા માટે તૈયાર છે. આ પ્રસંગે આઈએએફમાં હથિયાર સિસ્ટમ્સ શાખાના પ્રથમ બેચના અધિકારીઓની નિયુક્તિ પણ થઈ, જે ભારતીય વાયુસેનાના ઇતિહાસમાં એક ઐતિહાસિક ક્ષણ હતી. સમારોહનો સમાપન ચાર પ્રકારના ટ્રેનર વિમાનોના સુમેળ અને સુમેળ ફ્લાય પાસ્ટ સાથે થયો. પિલાટસ પીસી સેવન એમકે, હોક, કિરણ અને ચેતક, જે કેડેટ્સના કૌશલ્ય અને તાલીમને દર્શાવે છે.
Important national events for ceremonial purposes as well as to inculcate self-discipline.
Ready, sir?
And here they go, like a dolphin in the ocean, Sarang the dolphin.